નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીજું વર્ષ ઇલેક્ટ્રિશિયન ટ્રેડની અંદર પેપર સેટ નંબર એક જોઈશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન મિત્રો, આ વિડીયોની અંદર જે પણ પ્રશ્ન બ્લુ કલર એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે એ અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન છે. અગાઉ આપણે ઓનલાઈન સીબીટીમાં પૂછાયેલા પ્રશ્નો વિશે આપણે વીડિયો બનાવેલા છે. તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈ અને એ લિંક પર ક્લિક કરીને પણ જોઈ શકો છો. તો પહેલો પ્રશ્ન, ડીસી જનરેટરમાં એક્સ ચિહ્નિત ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A armature core, B brush, C commutator riser અને ડી કમ્યુટેટર સેગમેન્ટ. તો આનો સાચો જવાબ છે option number C commutator riser. ત્યારબાદ બીજો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલો છે. ડીસી જનરેટરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A differential long shunt compound, B differential short shunt compound, C cumulative long shunt compound અને D cumulative short shunt compound. તો આનો સાચો જવાબ છે option number A differential long shunt compound. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલો છે. ડીસી જનરેટરમાં ઇન્ડ્યુસ એટલે કે પ્રેરિત ઈએમએફની દિશા શોધવા માટે કયા નિયમનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ કોર્કસ્ક્રૂ નિયમ, બી જમણા હાથની હથેળીનો નિયમ, સી ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ અને ડી ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ડીસી જનરેટરમાં જનરેટેડ ઈએમએફની ગણતરી કરવા માટે કયા સૂત્રનો ઉપયોગ થાય છે? તો મિત્રો, અહીંયા સૂત્ર આપે છે અને આનો સાચો જવાબ છે option number C generated E M F બરાબર phi Z N by sixty multiplication P by A volt. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ડીસી જનરેટરમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ પોલ ધ્રુવ એટલે કે tip, B pole coil, C pole core અને ડી પોલ શુ. તો આનો સાચો જવાબ છે option number D pole shoe એટલે કે ધ્રુવ શુ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, ડીસી જનરેટરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A shunt generator, B series generator, C compound generator અને ડી સેપરેટેડ એક્સાઇટેડ જનરેટર. તો આનો સાચો જવાબ છે option number D separated excited generator. ત્યારબાદ સાતમો પ્રશ્ન, જનરેટર દ્વારા કઈ ઉર્જાને વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરવામાં આવે છે? તો ઓપ્શન એ ગરમી એટલે કે હીટ, બી ગતિશીલ એટલે કે કાઇનેટિક્સ, સી રાસાયણિક એટલે કે કેમિકલ અને ડી યાંત્રિક એટલે કે મિકેનિકલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી યાંત્રિક એટલે કે મિકેનિકલ. ત્યારબાદ આઠમો પ્રશ્ન, ડીસી જનરેટર ફિલ્ડનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A short shunt compound generator, B long shunt compound generator, C differential compound generator અને ડી ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ જનરેટર. તો આનો સાચો જવાબ છે option number D, cumulative compound generator. ત્યારબાદ નવમો પ્રશ્ન, ડીસી જનરેટરનો સિદ્ધાંત શું છે, એટલે કે પ્રિન્સિપલ શું છે? તો ઓપ્શન એ કોર્કસ્ક્રૂ નિયમ, બી ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ, સી ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ અને ડી ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનના ફેરાડેનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનના ફેરાડેના નિયમો. ત્યારબાદ દસમો પ્રશ્ન, ડાયનેમિકલી રીતે ઇન્ડ્યુસ ઈએમએફ માટે સૂત્ર શું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C, B L V sine theta volts. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, ચુંબકીય ક્ષેત્રની દિશા શોધવા માટે કયા નિયમનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઓપ્શન એ કોર્કસ્ક્રૂ નિયમ, બી જમણા હાથની હથેળીનો નિયમ, સી ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ અને ડી ફ્લેમિંગના જમણા હાથનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, જમણા હાથની હથેળીનો નિયમ, એટલે કે રાઇટ હેન્ડ પ્લમ રૂલ. ત્યારબાદ બારમો પ્રશ્ન, ડીસી જનરેટરના ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A stator, B pole core, C pole shoes અને ડી યોક અથવા ફ્રેમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, યોક અથવા ફ્રેમ. ત્યારબાદ તેરમો પ્રશ્ન, ચાર પોલ ડીસી જનરેટરના ડુપ્લેક્સ લેપ વાઇન્ડિંગમાં કેટલા સમાંતર પાથ છે? તો ઓપ્શન એ ચાર, બી છ, સી આઠ અને ડી બાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આઠ. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, આ પ્રશ્ન અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલો છે. ડીસી જનરેટરના ભાગનું નામ જણાવો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A side end plates, B pole shoe lamination, C commutator segment અને ડી આર્મેચર કોર લેમિનેશન. તો આનો સાચો જવાબ છે option number D, armature core lamination. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, ડીસી જનરેટરમાં ઇન્ટરપોલ કેવી રીતે જોડાયેલા છે? તો ઓપ્શન એ આર્મેચર સાથે શ્રેણીમાં, બી આર્મેચર સાથે સમાંતર, સી શન્ટ ફિલ્ડ સાથે શ્રેણીમાં અને ડી શન્ટ ફિલ્ડ સાથે સમાંતર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ આર્મેચર સાથે શ્રેણીમાં, એટલે કે ઇન સિરીઝ વિથ આર્મેચર. ત્યારબાદ સોળમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગોમાં કયો વોલ્ટેજ ડ્રોપ દર્શાવેલ છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત થયેલો ભાગ છે એ કયો વોલ્ટેજ ડ્રોપ બતાવે છે? તો option A full load voltage drop, B armature voltage drop, C armature reaction drop અને D shunt field voltage drop. તો આનો સાચો જવાબ છે option number C, armature reaction drop. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, ડીસી જનરેટરની આર્મેચર કોર શા માટે લેમિનેટેડ હોય છે? તો ઓપ્શન એ તાંબાની તાંબાની ખોટ ઘટાડવા, એટલે કે reduce the copper loss, B ઘર્ષણ ખોટ ઘટાડવા, સી હિસ્ટેરિસિસ ખોટ ઘટાડવા અને ડી એડી કરંટ ખોટ ઘટાડવા. તો આનો સાચો જવાબ છે option number D, eddy loss current ઘટાડવા, એટલે કે reduce the eddy current losses.
ત્યારબાદ અઢારમો પ્રશ્ન, ડીસી જનરેટરનું આર્મેચર રેઝિસ્ટન્સ શા માટે ખૂબ ઓછું હોય છે? તો ઓપ્શન એ આર્મેચર કરંટ ઘટાડવા, બી આર્મેચર વોલ્ટેજ ડ્રોપ ઘટાડવા, સી ઓછા વજન સાથે આર્મેચર ચલાવવા અને ડી આર્મેચરનું તાપમાન ઘટાડવા. તો આનો સાચો જવાબ છે option number B armature voltage drop ઘટાડવા, એટલે કે રિડ્યુસ આર્મેચર વોલ્ટેજ ડ્રોપ. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, ડીસી જનરેટર માત્ર ઘડિયાળની દિશામાં જ કેમ ચાલવું જોઈએ, એટલે કે ક્લોકવાઇઝ ડાયરેક્શન કેમ ચાલવું જોઈએ? તો ઓપ્શન એ બ્રશને નુકસાનથી બચાવવા, બી રેસિડ્યુઅલ ચુંબકત્વને સુરક્ષિત કરવા, સી આર્મેચરમાં શોર્ટ સર્કિટ ટાળવા અને ડી જનરેટરનું ઓવરલોડ કરવાનું ટાળવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રેસિડ્યુઅલ ચુંબકત્વને સુરક્ષિત કરવા, એટલે કે પ્રોટેક્ટ the residual magnetism. ત્યારબાદ વીસમો પ્રશ્ન, શા માટે મોટા ડીસી જનરેટરમાં કોમ્પન્સેટિંગ વાઇન્ડિંગ આપવામાં આવે છે? તો ઓપ્શન એ વધુ લોડ કનેક્ટ કરવા, બી કમ્યુટેશન અસર ઘટાડવા, સી આર્મેચર પ્રતિક્રિયા અસરને તટસ્થ રાખવા કરવા અને ડી જનરેટરની કાર્યક્ષમતા વધારવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આર્મેચર પ્રતિક્રિયા અસરને તટસ્થ કરવા, એટલે કે ન્યુટ્રલાઇઝ આર્મેચર રિએક્શન ઇફેક્ટ. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, ડીસી જનરેટરમાં પોલ શૂનો હેતુ શું છે? તો ઓપ્શન એ એર ગેપ ઘટાડવા, બી ક્ષેત્રની શક્તિમાં વધારવા, સી ચુંબકીય નુકસાન ઓછું કરવા અને ડી એર ગેપ અંતરાલમાં એક સરખી રીતે પ્રવાહ ફેલાવવા. તો આનો સાચો જવાબ છે option number D air gap અંતરાલમાં એક સરખી રીતે પ્રવાહ ફેલાવવા, એટલે કે spread out flux uniformly in the air gap. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, ડીસી જનરેટરમાં સ્પ્લિટ રિંગનું કાર્ય શું છે? તો ઓપ્શન એ સતત વોલ્ટેજ જાળવે છે, બી દિશાવિહીન કરંટ એકત્રિત કરે છે, સી બ્રશ ઉપર વોલ્ટેજ ડ્રોપ ઘટાડે છે અને ડી રેટેડ કરતાં ટર્મિનલ વોલ્ટેજ વધારે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી દિશાવિહીન કરંટ એકત્રિત કરે છે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, જનરેટરમાં બ્રશ બનાવવા માટે કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે, એટલે કે મટીરિયલનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ સ્ટીલ અને ગ્રેફાઇટ, બી કાર્બન અને ગ્રેફાઇટ, સી કાસ્ટ આયર્ન અને ગ્રેફાઇટ અને ડી એલ્યુમિનિયમ અને ગ્રેફાઇટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કાર્બન અને ગ્રેફાઇટ. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, શા માટે ડીસી જનરેટર તેમના અવશેષ ચુંબકત્વને ગુમાવી દેશે? તો ઓપ્શન એ લોડમાં heavy short circuit, B load વિના સતત ચાલુ રહેવું, સી બ્રેક વગર સતત ચાલુ રહેવું અને ડી પરિભ્રમણની દિશા ઘણીવાર બદલાય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પરિભ્રમણની દિશા ઘણીવાર બદલાય. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, લાંબા અંતરની વિતરણ લાઇન એટલે કે ડિસ્ટ્રીબ્યુશન લાઇન માટે કયા પ્રકારના ડીસી જનરેટરનો ઉપયોગ થાય છે? તો option A shunt generator, B series generator, C differential compound generator અને ડી ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ જનરેટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી Cumulative compound generator. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, આર્ક વેલ્ડિંગ માટે કયા પ્રકારના ડીસી જનરેટરનો ઉપયોગ થાય છે? તો option A shunt generator, B series generator, C differential compound generator અને ડી ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ જનરેટર. તો આનો સાચો જવાબ છે option number C differential compound generator. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, ડીસી જનરેટરમાં વેવ વાઇન્ડિંગનો ગુણધર્મ શું છે? તો option A low current low voltage, B high current low voltage, C low current high voltage અને D high current high voltage. તો આનો સાચો જવાબ છે option number C low current high voltage. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, ડીસી જનરેટરમાં કોમ્યુટેટર કનેક્શનમાં વપરાતા રેઝિસ્ટન્સ વાયરનો હેતુ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. ઓપ્શન એ સતત વોલ્ટેજ જાળવવા, બી સ્ટેટિકલી પ્રેરિત ઈએમએફને રદ કરવું, સી સ્ટેટિકલી પ્રેરિત ઈએમએફમાં વધારવા અને ડી કરંટ દિશાનું સરળ રિવર્સલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કરંટ દિશાનું સરળ રિવર્સલ. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, ડીસી જનરેટરમાં સોલિડ પોલ શૂઝનો ઉપયોગ શા માટે થાય છે? તો ઓપ્શન એ કોપર લોસ ઘટાડવા માટે, બી રેસિડ્યુઅલ મેગ્નેટિઝમ વધારવા માટે, સી રેસિડ્યુઅલ મેગ્નેટિ મેગ્નેટિઝમ ઘટાડવા માટે અને ડી ચુંબકીય પાથની અનિચ્છા ઘટાડવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ચુંબકીય પાથની અનિચ્છા ઘટાડવા, એટલે કે to reduce the reluctance of magnetic path. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, મોટી ક્ષમતાના ડીસી જનરેટર યોક બનાવવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો option A cast iron, B નરમ લોખંડ એટલે કે સોફ્ટ આયર્ન, સી એલ્યુમિનિયમ અને ડી રોલ્ડ સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number D rolled steel. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, ડીસી જનરેટરમાં કયા પ્રકારનો વોલ્ટેજ ડાયનેમિકલી રીતે પ્રેરિત થાય છે? તો option A pulsating voltage, B oscillating voltage, C alternating voltage અને D direct current current voltage. તો આનો સાચો જવાબ છે option number C alternating voltage. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ સ્લોટનો હેતુ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે ચિહ્નિત કરેલો સ્લોટ છે એનો હેતુ જણાવવાનો છે. તો ઓપ્શન એ કીવે ફિક્સ કરવા માટે, બી હવાનું પરિભ્રમણ કરવા માટે, સી લુબ્રિકેશન હેતુ માટે અને ડી શાફ્ટમાંથી સરળ દૂર કરવા માટે. તો આનો સાચો જવાબ છે option number A keyway fix કરવા માટે, એટલે કે to fix the keyway. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, ડીસી જનરેટરમાં ફિલ્ડ કોઇલનો હેતુ શું છે? તો ઓપ્શન એ એર ગેપમાં ફ્લક્સ વધારવા માટે, બી ચુંબકીય કરંટ ઘટાડવા માટે, સી કોઇલ ફ્લક્સ ઉત્પન્ન કરવા માટે ધ્રુવોને ચુંબકીય કરવા અને ડી ચુંબકીય માર્ગની અનિચ્છા વધારવા માટે. તો આનો સાચો જવાબ છે option number C coil flux ઉત્પન્ન કરવા માટે ધ્રુવોને ચુંબકીય કરવા.
ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, મોટા ડીસી જનરેટર મશીનોના પોલ કોર બનાવવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ નરમ લોખંડ એટલે કે soft iron, B cast iron, C cast steel અને ડી સ્ટેનલેસ સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number C cast steel. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, શા માટે પોલ કોર સ્ટેમ્પિંગ ડીસી જનરેટરમાં લેમિનેટ કરવામાં આવે છે? તો ઓપ્શન એ ઘર્ષણના લોસને ઘટાડવા, બી વિન્ડેજ લોસને ઘટાડવા, સી હિસ્ટેરિસિસ લોસને ઘટાડવા અને ડી એડી કરંટ લોસને ઘટાડવા. તો આનો સાચો જવાબ છે option number D eddy current લોસને ઘટાડવા, એટલે કે reduce the eddy current loss. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયા માટે કયા પ્રકારના ડીસી જનરેટરનો ઉપયોગ થાય છે? તો option A shunt generator, B series generator, C differential compound generator અને D over cumulative compound generator. તો આનો સાચો જવાબ છે option number A shunt generator. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, ડીસી મોટરના બેક ઈએમએફની ગણતરી કરવા માટેનું સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા સૂત્ર આપ્યા છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એબી બરાબર V minus I A into R A volts. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, આર્મેચર વાઇન્ડિંગની રેઝિસ્ટન્સ માપવા માટે કયું સાધન એટલે કે ઇન્સ્ટ્રુમેન્ટ વપરાય છે? તો option A megger, B multimeter, C series type ohmmeter અને ડી કેલ્વિન બ્રિજ. તો આનો સાચો જવાબ છે option number D Kelvin bridge. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, તો મિત્રો, અહીંયા ઓગણચાલીસથી ચુવાલીસ પ્રશ્ન વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છે. તો અહીંયા ઓગણચાલીસમો પ્રશ્ન, લુબ્રિકન્ટનો હેતુ શું છે? તો ઓપ્શન એ દબાણ વધારવા માટે, બી ઘર્ષણ વધારવા માટે, સી ઘર્ષણ ઘટાડવા માટે અને ડી દબાણ ઘટાડવા માટે. સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘર્ષણ ઘટાડવા માટે, એટલે કે ટુ રિડ્યુસ ફ્રિક્શન. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, મશીનના ભાગોમાં ઘર્ષણ ઘટાડવા માટે શું વપરાય છે? તો option A kerosene, B petrol, C પાણી એટલે કે વોટર અને ડી લુબ્રિકન્ટ. સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી લુબ્રિકન્ટ. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, ચૌદ X plus three Y plus પચીસ એક્સ પ્લસ ટુ વાયની કિંમત કેટલી થશે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા ગણતરી કરી છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓગણચાલીસ એક્સ પ્લસ ફાઇવ વાય. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત માટેનું સૂત્ર કયું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા સમજ માટે બતાવ્યું છે કે ગુણાકારનો સંબંધ આધાર સમાન હોય તો ઘાતનો સરવાળો થાય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એની એમ ઘાત પ્લસ એન. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, એની એમ ઘાત બાય એની એન ઘાત માટેનું સૂત્ર કયું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા સમજ આપી છે કે ભાગાકારનો સંબંધ આધાર સમાન હોય તો ઘાતની બાદબાકી થાય છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એની એમ ઘાત માઇનસ એન.
ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, એ પ્લસ બી સ્ક્વેરનું વિસ્તરણ કેટલું થશે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, A square plus two A B plus B square. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા પિસ્તાલીસથી પચાસ પ્રશ્ન એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો અહીંયા પિસ્તાલીસમો પ્રશ્ન, અર્થનું સિમ્બોલ એટલે કે પ્રતીક કયું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C, A three. તો અહીંયા જે એ થ્રી આકૃતિ આપી છે એ અર્થનું સિમ્બોલ દર્શાવે છે. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, મોટર ચાલુ કરવા અને બંધ કરવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે, એટલે કે કઈ ડિવાઇસનો ઉપયોગ થાય છે? તો option A rotor, B starter, C stator અને ડી સ્લીપ રિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સ્ટાર્ટર. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, ઓટોમેટિક આયર્નમાં કયો ભાગ ગરમીનું નિયમન કરે છે? તો ઓપ્શન એ હીટિંગ તત્વ એટલે કે heating element, B pressure plate, C thermostatic switch અને ડી એસ્બેસ્ટોસ શીટ. તો આનો સાચો જવાબ છે option number C thermostatic switch. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, એસી વોલ્ટેજ વધારતું કે ઘટાડતું સ્ટેટિક મશીન કયું છે? તો option A transformer, B generator, C alternator અને ડી ઇન્ડક્શન મોટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટ્રાન્સફોર્મર. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, થ્રી પિન સોકેટને ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન આપે છે A one, A two, A three અને એ ફોર. તો આનો સાચો જવાબ છે option number B A two. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, લાઇન ઇન્સ્યુલેટરની સામગ્રી એટલે કે મટીરિયલ શું છે? તો ઓપ્શન એ તાંબુ એટલે કે copper, B aluminium, C porcelain માટી અને ડી રબર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પોર્સેલિન માટી એટલે કે પોર્સેલિન ક્લે. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા એકાવનથી પંચોતેર પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલના છે. તો અહીંયા એકાવનમો પ્રશ્ન, સામાજિક અને વ્યાવસાયિક માટે આવશ્યક જીવન કૌશલ્ય હેતુ શું છે? તો ઓપ્શન એ અંગ્રેજી શીખવું, બી માતૃભાષા શીખવી, સી વિદેશી ભાષા શીખવી અને ડી વધુ ભાષા શીખવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અંગ્રેજી શીખવું એટલે કે લર્નિંગ ઇંગ્લિશ. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, તમારા બોસને સંબોધતી વખતે તમારે ખાલી જગ્યા. તો ઓપ્શન એ અભદ્ર, બી અનૌપચારિક, સી ઔપચારિક અને ડી અભિવ્યક્ત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઔપચારિક એટલે કે ફોર્મલ. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, હાય તમે કેમ છો, શું છે આ ખાલી જગ્યાના ઉદાહરણો છે? તો ઓપ્શન એ ઔપચારિક સંચાર, બી અનૌપચારિક સંચાર, સી નમ્ર સંચાર અને ડી અશિષ્ટ સંચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અનૌપચારિક સંચાર એટલે કે ઇન્ફોર્મલ કોમ્યુનિકેશન. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, જ્યારે તમે કોઈને મળો છો ત્યારે તમે પહેલાં શું કહો છો? તો ઓપ્શન એ આવજો, બી શુભ દિવસ, સી મળીએ અને ડી સુપ્રભાત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સુપ્રભાત એટલે કે ગુડ મોર્નિંગ.
ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, પ્રિન્સિપાલે મનોજને બોલાવ્યો. પ્રિન્સિપાલે ખાલી જગ્યા પૂછ્યું, સીટીસી પરીક્ષા માટે ખાલી જગ્યા હોલ ટિકિટ બતાવો. મિત્રો, બીજું ખાસ કે અહીંયા આપણે ગુજરાતી પણ કર્યું છે, પણ વ્યાકરણનો જે પ્રશ્ન આવશે એમ્પ્લોયબિલિટી સ્કિલની અંદર તો એ ફક્ત અંગ્રેજીમાં જ હશે, તમારે અંગ્રેજીમાં જવાબ આપવાનો છે. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, તેને અને તેની, એટલે કે હિમ અને હિઝ. તો અહીંયા પહેલી જે ખાલી જગ્યા છે એમાં હિમ હિમ મૂકવાનું છે અને બીજી ખાલી જગ્યા છે એમાં હિઝ મૂકવાનું છે. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, ક્રિયાપદના સાચા ભૂતકાળ સાથે ખાલી જગ્યા પૂરો. આઈ ખાલી જગ્યા એ મૂવી યસ્ટરડે. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, વોચેડ. તો મિત્રો, આ જે સી છે એ આપણે ખાલી જગ્યામાં મૂકશું તો આ રીતનું વાક્ય આપણને મળશે, મેં ગઈકાલે મૂવી જોઈ હતી. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, ડિવાઇસીસનું એક એક વચન સ્વરૂપ ખાલી જગ્યા છે. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ડિવાઇસ. ત્યારબાદ અઠ્ઠાણુંમો પ્રશ્ન, ગઈકાલે કરેલી જાહેરાત બિનજરૂરી હતી, યોગ્ય શબ્દ સાથે વાક્ય પૂર્ણ કરો. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, મેડ. તો આ મેડનો જે વર્ડ છે એ આપણે ખાલી જગ્યામાં મૂકીશું તો આ રીતનું આપણને વાક્ય મળશે, ગઈકાલે કરેલી જાહેરાત બિનજરૂરી હતી. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, યોગ્ય પ્રશ્નાર્થ શબ્દ સાથે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા થયું ગઈકાલની રમત સાથે ખોટું. તો અહીંયા ઓપ્શન આપે છે જ્યાં એટલે વેર, બી શું એટલે કે વોટ, સી ક્યારે એટલે કે વેન અને ડી કોણ એટલે કે હું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, શું એટલે કે વોટ. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, પેસિવ વોઇસમાં ટૂંકના ક્રિયાપદને બદલો. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number D, was taken અથવા તો વેર ટેકન, એટલે કે લેવામાં આવ્યું અથવા લેવામાં આવ્યા હતા. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, યોગ્ય શબ્દ સાથે વાક્ય પૂર્ણ કરો. The plumber ખાલી જગ્યા the tap only નાવ. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C, is fitting. તો is fitting આપણે આ ખાલી જગ્યામાં મૂકીશું તો ફાઇનલ આપણને આવું વાક્ય ગુજરાતીમાં મળશે, પ્લમ્બર હમણાં જ નળ ફિટ કરે છે. ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, જ્યારે તમે તાલીમાર્થી પાસેથી સ્ક્રૂડ્રાઈવર લો છો ત્યારે તમારે કહેવું જોઈએ. તો ઓપ્શન એ, મને તમારું સ્ક્રૂડ્રાઈવર આપો. બી, શું તમે મને તમારું સ્ક્રૂડ્રાઈવર આપી શકો છો? સી, તમારી પાસે કેટલું સરસ સ્ક્રૂડ્રાઈવર છે? અને ડી, કોઈ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, શું તમે મને તમારું સ્ક્રૂડ્રાઈવર આપી શકો છો, એટલે કે can you give me your screwdriver. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, ભવ્ય, વિશાળ, પાતળો, લાંબો, ચોરસ, તેજસ્વી, તીક્ષ્ણ, સખત તે શેના ઉદાહરણો છે? તો ઓપ્શન એ શબ્દોનું વર્ણન, બી ક્રિયા શબ્દો, સી સર્વનામ અને ડી નામકરણ શબ્દો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, શબ્દોનું વર્ણન. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, ટેબલ, વાયર, સોકેટ, કેબલ, હથોડી, ખીલી, પાઇપ, મોટર, રેફ્રિજરેટર તે શેના ઉદાહરણો છે? તો ઓપ્શન એ ક્રિયા શબ્દો, બી સર્વનામ, સી શબ્દોનું વર્ણન અને ડી નામકરણ શબ્દો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, નામકરણ શબ્દો એટલે કે નેમિંગ વર્ડ્સ. ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, Fix, measure, pull, lift, grind, mix, operate are example of, એટલે કે આ ઉદાહરણો કયા છે? તો ઓપ્શન એ સર્વનામ, બી ક્રિયા શબ્દો, સી શબ્દોનું વર્ણન અને ડી નામકરણ શબ્દો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ક્રિયા શબ્દો, એટલે કે એક્શન વર્ડ્સ. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, અલ્પવિરામ, પૂર્ણવિરામ, પ્રશ્નચિહ્ન શેના ઉદાહરણો છે? તો ઓપ્શન એ ડિઝાઇન, બી વિરામ ચિહ્નો, સી ઔપચારિક સંચાર અને ડી કોઈ પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વિરામ ચિહ્નો. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, જ્યારે તમે કોઈ વિષય પર ચર્ચા કરો છો ત્યારે તમે શું કહો છો? તો ઓપ્શન એ તમે શરૂ કરો, બી મને કહેવા દો, સી ચાલો ચર્ચા કરીએ અને ડી ચાલો સમાપ્ત કરીએ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચાલો ચર્ચા કરીએ, એટલે કે let's discuss. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, જ્યારે તમે નમ્રતાપૂર્વક અસંમત હો ત્યારે તમે શું કહો છો? તો ઓપ્શન એ હું ભયભીત છું કે મારે અસંમત થવું પડશે, બી તું ખોટો છે, સી હું સાચો છું અને ડી તે સાચો છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી હું ભયભીત છું કે મારે અસંમત થવું પડશે, એટલે કે I am afraid I have to disagree. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, તમને સોમવાર સુધીમાં આપેલ સોંપણી પૂર્ણ કરવા વિનંતી કરવામાં આવે છે, આ એક ઉદાહરણ છે. તો ઓપ્શન એ અસભ્ય સંચાર, બી ઔપચારિક સંચાર, સી અનૌપચારિક સંચાર અને ડી કોઈ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઔપચારિક સંચાર, એટલે કે ફોર્મલ કોમ્યુનિકેશન. ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, હાવભાવ, ચહેરાના હાવભાવ, આંખનો સંપર્ક તે શેના ઉદાહરણો છે? તો ઓપ્શન એ મૌખિક વાતચીત, બી અમૌખિક વાર્તાલાપ, સી અભિનય કુશળતા અને ડી કોઈ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અમૌખિક વાર્તાલાપ. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, યોગ્ય વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે એ સુંદર એટલે કે બ્યુટીફુલ, બી સારો એટલે કે ગુડ, સી ખર્ચાળ એટલે કે એક્સપેન્સિવ અને ડી જગ્યા ધરાવતો એટલે કે સ્પેસિયસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ખર્ચાળ એટલે કે મોંઘો, જેને અંગ્રેજીમાં એક્સપેન્સિવ કહેવાય છે. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, યોગ્ય શબ્દોનું વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. મારા શહેરના રસ્તાઓ ખાલી જગ્યા સ્થિતિમાં છે. તો ઓપ્શન એ સારી એટલે કે ગુડ, બી ખર્ચાળ એટલે કે એક્સપેન્સિવ, સી સુંદર એટલે કે બ્યુટીફુલ અને ડી સલામત એટલે કે સેફ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સારી એટલે કે ગુડ. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, યોગ્ય શબ્દોનું વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. સુંદર ફૂલો સાથેનો ખાલી જગ્યા બગીચો છે. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સુંદર એટલે કે બ્યુટીફુલ. ત્યારબાદ ચુમ્મોતેરમો પ્રશ્ન, યોગ્ય વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. અમારા ઘર પાસે ખાલી જગ્યા રમતનું મેદાન છે. તો ઓપ્શન એ જગ્યા ધરાવતું એટલે કે સ્પેસિયસ, બી મોટું એટલે કે બિગ, સી સુંદર એટલે કે બ્યુટીફુલ અને ડી સારું એટલે કે ગુડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મોટું એટલે કે બિગ. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, યોગ્ય વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. મારા પડોશમાં ખાલી જગ્યા એપાર્ટમેન્ટ છે. તો ઓપ્શન એ ખર્ચાળ એટલે કે એક્સપેન્સિવ, બી સુંદર એટલે કે બ્યુટીફુલ, સી સારો એટલે કે ગુડ અને ડી જગ્યા ધરાવતો એટલે કે સ્પેસિયસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જગ્યા ધરાવતો એટલે કે સ્પેસિયસ. તો મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પેપર સેટ નંબર બે વિશે આપણે ચર્ચા કરીશું.